અરવલ્લીના મોડાસામાં તિરંગા યાત્રાનું આયોજન કરાયું. સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે ભાજપ દ્વારા આયોજન કરાયું. રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમાર, સાંસદ શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતેથી તિરંગા યાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, યુવા મોરચાના સભ્યો સહિત સ્થાનિકો જોડાયા.
યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ અને એમની ટીમ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં કાર્યકર્તાઓ, યુવાનો, મહિલાઓ સૌ જોડાયા છે અને સમગ્ર મોડાસા તાલુકો આજે દેશભક્તિના રંગે રંગાયો છે.